થરાદ પ્રાંત કચેરી ખાતે ચોપન ટકા અનામતની માંગ સાથે ઓબીસી સમાજમાં આવતા તમામ લોકો એકત્રિત થઈ આવેદનપત્ર આપ્યું. ગુજરાત રાજ્યમાં ઓબીસી સમાજને વિવિધ ક્ષેત્રમાં સતત થતા અને દૂર કરવાને વસ્તીના પ્રમાણમાં યથોચિત હક મળે તે માટે આજરોજ થરાદ પ્રાંત કચેરી ખાતે ઓબીસી સમાજના બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં ઓબીસી સમાજ તરફથી સરકારને ગંભીર રજૂઆતો કરવામાં આવી છે. ભારતના બંધારણમાં સ્પષ્ટ જોગવાઈ હોવા છતાં ઓબીસી સમાજને મળી રહેલો હક પૂરતો અમલમાં નથી આવતો, તે અંગે સ્ટેટ વાઇડ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો. એવા Jitubhai Barot, Tharad, Icon First News.
આજે ઓબીસી સમાજ દ્વારા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવે છે કે જેની જેટલી હિસ્સેદારી એટલી એની ભાગીદારી જે બંધારણમાં જોગવાઈ કરેલી છે એ પ્રમાણે ઓબીસી સમાજને ફક્ત સત્યાવીસ ટકા જ અનામત મળે છે અને દોઢસો કરતાં પણ વધારે ઓબીસી જાતિ છે. આમ ગુજરાતમાં ચોપન ટકા વસ્તી છે, પણ એની સરખામણીમાં એને અનામત ઓછી આપવામાં આવી છે. માટે સત્યાવીસ ટકાની જગ્યાએ ચોપન ટકા અનામત વધારવામાં આવે એવી પણ અમે રજૂઆત કરી છે. કેમ કે બીજા રાજ્ય તમિલનાડુ હોય, તેલંગાણા હોય, ઘણા એવા રાજ્ય છે જ્યાં સિત્તેર સિત્તેર ટકા સુધી અનામત આપવામાં આવે છે. કેમ કે એ લોકો જાગૃત થઈને એમના હક માગે છે, તો અમે અમારા હક પ્રત્યે આજે જાગૃત થઈ અને આખા ગુજરાતમાં ઓબીસી સમાજે તમામ સમાજો જે દોઢસો કરતાં વધારે સમાજોના પ્રતિનિધિઓ મળી અને આવેદનપત્ર આપ્યું છે. અને ખાસ કરીને જેમ પોલીસની ભરતીમાં ફિઝિકલની જરૂર હોય છે, એ ફિઝિકલની જગ્યાએ દોડમાં અમારા ગામડાના ઓબીસી સમાજના યુવાનો મજબૂત સશક્ત હોય છે, એ સારું દોડીને સારા રેન્ક પ્રાપ્ત કરી શકે, પણ એ માર્ક્સ કાઢી નાખવામાં આવ્યા છે, ઓછા કરવામાં આવ્યા છે, એમને ફરીથી ઉમેરવામાં આવે. અને ખાસ કરીને જીપીએસસીની જે પરીક્ષા છે એમાં મારા ઓબીસી સમાજના જે છોકરા જે ટોપ રેન્કર્સ હોય છે એમને ઇન્ટરવ્યૂમાં માર્ક્સ કાપી નાખવામાં આવે છે અને હવે ઇન્ટરવ્યૂના માર્ક પણ પચાસ ટકા કરતાં વધારી દીધા છે. એટલે એમાં ઓબીસી સમાજને હળાહળ અન્યાય કરવામાં આવે છે અને ફક્ત એક સમાજને જ ન્યાય કરવામાં આવે છે અને એક સમાજની જ તરફદારી કરવામાં આવે છે. આવું જ્યારે ઓરમાયું વર્તન ઓબીસી સમાજ સાથે રાખવામાં આવે છે ત્યારે અમારે સરકારને વિનંતી છે અને સરકારને અમે ચેતવણી પણ આપીએ છીએ કે આગામી સમયમાં જો અમારા આ જે મુદ્દા સાથે અમે આવેદનપત્ર આપ્યું છે એમાં તમે જો તમે કંઈ કરશો નહીં તો આગામી સમયમાં અમારે રસ્તા ઉપર ઉતરી અને તમામ ઓબીસી સમાજના યુવાનો સરકારશ્રીને લડત આપશે અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે અમારું આંદોલન કરશું અને એનામાં અમારા હક જેટલી હિસ્સેદારી એટલી અમારી ભાગીદારી એ મેળવીને રહેશું.
આજે સમગ્ર ઓબીસી સમાજ દ્વારા થરાદ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં અમારા મુખ્ય મુદ્દા ઓબીસી સમાજના એવા છે કે બંધારણે અમને હક આપેલો છે કે જેની જેટલી વસ્તી એનો એટલો ભાગ, છતાં આઝાદીના આટલા વર્ષો પછી પણ અત્યારે ઓબીસીને ચોપન ટકાથી વધારે વસ્તી હોવા છતાં સત્યાવીસ ટકા જ અનામત મળે છે, એ બાબતનો મુદ્દો હતો. બીજું, પોલીસની ભરતીમાં જે દોડના ગુણ ઘાટી દેવામાં આવેલા છે એને દાખલ કરવામાં આવે, કારણ કે એનાથી ઉત્તર ગુજરાતમાં પછાત સમાજમાં, ઓબીસી સમાજમાં ઘણા બધા વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે. એવા સોળથી સત્તર મુદ્દાને લઈ આ સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવ્યું, જેમાં સમગ્ર ઓબીસી સમાજમાંથી ચૌધરી સમાજ હોય, પટેલ સમાજ હોય, સુથાર સમાજ, દરજી સમાજ, સૌ ઓબીસી સમાજના આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહી આવેદનપત્ર આપવામાં આવ્યું.